નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
બેવડી ઋતુનો અનુભવ થશે. રાજ્યમાં ઠંડીની અસર નહીવત. પવનની દિશા બદલાતા વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની શક્યતા. એમએસયુના 72માં પદવીદાન સમારોહમાં મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહેશે. આવનાર લોકો વિશેષ સુવિધા. પાલનપુર માર્કેટયાર્ડમાં રાજગરાની આવક શરૂ થઈ. મુહૂર્તમાં 1500નો ભાવ બોલાયો. રોજની 100થી વધુ બોરીની આવક. અંબાજીમાં પણ હવે જંગલ સફારી. બજેટમાં બનાસકાંઠા જિલ્લામાં 15 કામો પાછળ 232.96 કરોડની જોગવાઈ. 10મીએ પીએમ દ્વારા રાજકોટના 2400 આવાસનું વર્ચ્યુઅલ લોકાર્પણ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓજસ્વીની નારી શક્તિ સંમેલન.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઉચ્ચતર માધ્યમિકમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 19મી ફેબ્રુઆરીથી બનાસકાંઠા જિલ્લાના 6 સેન્ટર પર 15 બિલ્ડિંગમાં પ્રેક્ટિકલ પરીક્ષા યોજાશે, જેમાં રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન વિષયની પ્રાયોગિક પરીક્ષાઓ લેવામાં આવશે. જેમાં વિદ્યાર્થીઓએ જિલ્લાના નિયત થયેલ વિજ્ઞાન પ્રવાહના પરીક્ષા કેન્દ્રો ખાતે બોર્ડ દ્વારા લેવામાં આવશે, જેની શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓને સંબંધિતોએ નોંધ લેવા જણાવ્યું હતું. અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. આ દિવસોમાં કરા સાથે વરસાદ આવી શકે છે. ખાસ કરીને ગુજરાતના રાજસ્થાનથી જોડાયેલા સરહદી વિસ્તારોમાં છાંટા આવી શકે છે. આ દિવસોમાં ફરી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં બેવડી ઋતુ અનુભવાશે. તો સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાનમાં સૌથી વધુ જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ આવી શકે છે. 10થી 15 ફેબ્રુઆરીમાં ફરી વાદળછાયું વરસાદ આવવાની શક્યતાઓ છે. આ સાથે 7મી ફેબ્રુઆરીથી ઠંડીની શરૂઆત થવાની આગાહી પણ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા 7 નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહેસાણાનો પણ સમાવેશ થવા જાય છે. મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરાતા અનેક વિકાસના કામોને વધુ વેગ મળશે. મહેસાણા નગરપાલિકા બન્યા બાદ શહેરી વિસ્તારમાં બમણો વિકાસ થશે. વિકાસની જ વાત કરીએ તો હાલ મહેસાણા વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, જે વિકાસ હવે વધુ એક પામશે, જેમાં 36 મીટર પહોળા રસ્તાઓ થશે, મહેકમ વધશે, ગ્રાન્ટ વધશે. મહાનગરપાલિકામાં સમાવેશ થનાર વિસ્તારના જમીન મકાનના ભાવ વધશે. તાંત્રિક મંજૂરી સ્થાનિક લેવલે જ મળી જશે અને કામગીરી પણ વધુ ઝડપી થશે. સાથે સાથે મહેસાણામાં હાઈ રાઇઝ બિલ્ડિંગ બનાવવાનો માર્ગ મોકળો થશે. સમાચારોમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલા 1 લાખથી વધુ આવાસોનું તારીખ 10 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે બનાસકાંઠાથી ઈ લોકાર્પણ કરવામાં આવનાર છે. આ અવસરે સરકાર દ્વારા રાજ્યના તમામ 182 વિધાનસભા મતક્ષેત્રમાં કાર્યક્રમમાં જીવંત પ્રસારણ, ઓનલાઈન લોકાર્પણ, લાભાર્થીઓની હાજરીમાં આવાસોની સોંપણીના મોટા કાર્યક્રમોની તૈયારીઓ થઈ ગઈ છે. રાજકોટની 4 વિધાનસભામાં સમાકાંઠે રેસકોર્સ, નાના નાના મવા સહિતના 4 વિસ્તારોમાં અવસરે 5-5 હજાર લોકો અને લાભાર્થીઓને ઉપસ્થિત રાખીને કાર્યક્રમ કરવામાં આવશે. રાજકોટના 2400 આવાસોનું આ દિવસે લોકાર્પણ કરવામાં આવશે. બનાસકાંઠામાં 15 કામો પાછળ 2.32 કરોડની આ વખતના બજેટમાં જોગવાઈ કરાઈ છે. અંબાજીમાં જંગલ સફારી બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. યાત્રાધામ અંબાજીમાં દર્શન સાથે હવે હરવા ફરવાનું સ્થળ બની જશે. અંબાજી જંગલ સફારી અને ઇકો ટુરિઝમની અગાઉ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. શક્યતા છે કે જેમ ગીરમાં લાયન સફારી પાર્ક છે તે પ્રમાણે અંબાજીમાં પણ અમુક ચોક્કસ વિસ્તારમાં રીંછ સહિતના વન્યજીવોનું સફારી પાર્ક નિર્માણ કરવામાં આવશે. અંબાજી માસ્ટર પ્લાનિંગ અંતર્ગત 117 કરોડનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અંબાજી ધરોઈ સહિતના વિસ્તારના ઇકો રેસ્ટોરન્ટની કામગીરી પાછળ 31 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર 5 દિવસ ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થશે. પવનની દિશા બદલાતા વહેલી સવારે થોડા અંશે ઠંડીનો અનુભવ થઈ શકે છે અને ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. આ સાથે જ બપોર બાદ તાપમાનમાં વધારો થતા ગરમી જેવું વાતાવરણ રહેશે. ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. બજેટમાં અમદાવાદના વિકાસ માટે પણ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે, જે મુજબ અમદાવાદ રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રિવરફ્રન્ટ અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવાશે. છેક ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટને લંબાવવામાં આવનાર છે.
બીજી તરફ નજર કરીએ તો અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પશ્ચિમ ભારતમાં હવાઈ માર્ગ માટે સૌથી વ્યસ્ત એરપોર્ટ છે. દેશ અને દુનિયાની અનેક ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટથી ડાયરેક્ટ કનેક્ટિવિટી ધરાવે છે. 5 ફેબ્રુઆરી 2024થી રૂપિયા 553ના ભાડામાં અમદાવાદ એરપોર્ટથી રાજકોટ અને રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધીની એસી વોલ્વો બસ શરૂ કરવામાં આવી રહી છે. આ બસ સેવા શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ સૌરાષ્ટ્રથી આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય મુસાફરી માટે અમદાવાદ એરપોર્ટ તરફ આવનાર મુસાફરોને વધુ સુવિધાસભર બસ કનેક્ટિવિટી મળી રહે તેવો છે. ભાવનગર જિલ્લામાં રવિ શિયાળુ પાકનું વાવેતર પૂર્ણ થતાં જિલ્લામાં કુલ 97,553 હેક્ટરમાં વાવેતરનો વજાડો છે. હિસ્સો ધરાવતા તળાજા પંથકમાં 25.289 હેક્ટરનું રહ્યું છે. તળાજા તાલુકામાં ચણાનું વાવેતર 3547 હેક્ટરનું છે, જ્યારે ડુંગળી પાકમાં તળાજા તાલુકામાં આ વર્ષે ખેડૂતોએ ઓછો રસ દાખવતા ડુંગળી પાકમાં ગત વર્ષના 10,461ની સામે આ વર્ષે ઘટીને 8,548 હેક્ટરનું થયું છે. આ ઉપરાંત ઘઉંમાં પણ ગત વર્ષના 7,891 હેક્ટરના વાવેતરની સામે ઘટીને 5,655 હેક્ટરનું વાવેતર નોંધાયું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડાપ્રધાન પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના બીજે જ દિવસથી ભાવનગર સહિત રાજ્યભરમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની દ્વિતીય પરીક્ષાનો પ્રારંભ થયો છે. પરીક્ષામાં ધોરણ 9 અને 11 માટે 2 કલાક અને ધોરણ 10 તથા 12 માટે પરીક્ષાનો સમય 3 કલાકનો રાખવામાં આવ્યો છે. ધોરણ 9 અને 11માં જાન્યુઆરી મહિના સુધીના અભ્યાસક્રમમાંથી અને ધોરણ 10 તથા 12માં સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી પ્રશ્નો પૂછવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ નજર કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જાપાન જાતની તુવેરની 17,000 કિલોના વેચાણ સાથે મણના ભાવ રૂપિયા 2,416 રહ્યા હતા, જ્યારે સાદી તુવેરની 3.84 લાખ કિલોની આવક સાથે વેચાણ નોંધાયું હતું, જ્યારે મણના ભાવ રૂપિયા 2,130 બોલાયા હતા. સોયાબીન, ધાણા, મગ, મગફળી સહિતની જણસીની સારા પ્રમાણમાં આવક નોંધાઈ હતી. ધાણાની 49,000ની આવક નોંધાઈ હતી. સામે તમામ જણસીના સારા પ્રમાણમાં ભાવ બોલાયા હતા. ગુજરાત વિધાનસભામાં ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રીએ 3,32,465 કરોડનું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરાતા જણાવ્યું છે કે રાજ્ય સરકારે નવો ઇમરજન્સી નંબર જાહેર કર્યો છે. એક જ number 112 number police, fire brigade અને બીજી ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ કરવામાં આવશે. 112 નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં 10 મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં 30 મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.